lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા જીવનમાં budh અને શુક્ર આ બે ગ્રહ ખૂબ મહત્ત્વના છે અને આ બે ગ્રહ જ્યારે નબળા પડે છે ત્યારે આપણા જીવનમાં ઘણી બધી ઊંચ નીચ આવે છે. પણ જો આપણે આ ગ્રહને સરળ કરવા માટેના ઉપાયો જાણીએ, એની સાથે કયું દ્રવ્ય જોડાયેલું છે અને કયું દ્રવ્ય ખરેખર આપણા બુધને મજબૂતી આપે અને સાથે સાથે શુક્રને પણ મજબૂત કરે છે, તો એની જાણકારી જો આપણી પાસે હોય તો આપણે ઘણા સારા ફાયદા લઈ શકીએ છીએ. અને તે પણ કેવી ખબર, એકદમ આપણા રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવનારી વસ્તુ લીલી એલચી. લીલી એલચી આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે એનું જ્ઞાન આજના વિડીયોમાં તમે ચોક્કસ રીતે જાણી શકશો અને આ જાણકારી તમને જીવનમાં ઘણી બધી જગ્યાએ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જ્યારે કુંડળીમાં બુધનો ગ્રહ ખરાબ હોય તો માણસ ઘણી બધી રીતે પાછો પડતો હોય છે. તો આ બે ગ્રહોનું સારું પરિણામ આપણે એક જ દ્રવ્યથી લેવું છે, તો કયું દ્રવ્ય? તો મિત્રો, આ છે લીલી એલચી. જો આપણે સવાર સાંજ એક એક લીલી એલચી ચાવીને ખાઈએ ને તો આપણો budh મજબૂત થાય છે, એની સાથે સાથે શુક્રને પણ બળ મળે છે. આનાથી રસોઈનો સ્વાદ સુધારી શકાય, રસોઈમાં સુગંધ ઉમેરી શકાય છે અને સૌથી મોટી વાત, આપની પાચન ક્રિયા સુધરે છે. તો એક નાનકડી ઇલાયચી આપણા માટે કેટલી બધી કામની છે. જે માણસ કાયમ લીલી એલચી ખાતો હોય ને એનો budh ખરેખર પ્રબળ હોય, મજબૂત હોય. હવે મિત્રો, આપણે એનું ધાર્મિક અને માનવ જીવન માટે જરૂરી જે શક્તિ છે એલચીમાં એને પણ જાણો. તમે માની લો કે તમે ઘણા લાંબા સમયથી કરજામાં ડૂબતા જાઓ, દેવું તમારું વધતું જાય છે, તો શું કરશો? તો ચાર લીલી એલચી લાલ કપડામાં બાંધીને તમારા ઘરના મંદિરમાં મૂકી દો અને બુધના ગ્રહને પ્રાર્થના કરો, ભગવાન વિષ્ણુને અને મા દુર્ગાને કે ભાઈ મારા કામકાજ ચાલે, મારો ધંધો ચાલે ને દેવામાંથી મુક્ત થાવ. આટલું કરશો તો ધંધાઓ ચાલશે, ધંધા ચાલશે, પૈસા આવશે તો દેવું ઓછું થશે. તો ચાર ઇલાયચી તમને દેવામાંથી મુક્તિ અપાવી શકે છે. મહેનત કરો છો, નોકરી કરો, ધંધો કરો છો, ખૂબ બધી મહેનત કરીને પણ તમને તમારી મહેનતનું ફળ નથી મળતું, તો એ સમયે શું કરશો? તો એવા સમયે ત્રણ લીલી એલચીના દાણા લાલ કપડામાં બાંધી એની નાની સરખી પોટલી બનાવીને ગજવામાં રાખો. આ નાનકડી વસ્તુ તમને તમારા ધંધામાં, નોકરીમાં મહેનત કરશો એનું પૂર્ણ ફળ અપાવશે. તો આ પણ કેટલું બધું મહત્ત્વનું ફળ આપણને એલચી દ્વારા મળી શકે છે. હવે ઘણા બધા લોકો એવી ફરિયાદ કરે છે કે ભાઈ ઘરમાં પૈસા તો આવે છે પણ ટકતા નથી, તો આપણે શું કરીશું? તો એવા માણસો એ છે ને થોડી થોડી એલચી થોડા થોડા સમયે બુધવારના દિવસે કોઈ ગરીબ વ્યક્તિને દાનમાં આપવી જોઈએ. આ નાનકડું દાન તમને આવકની બાબતમાં બહુ મોટો સુધારો લાવી આપે અને ઘણા બધા ફાયદા અપાવી જાય. હવે ઘણા લોકો એવી ફરિયાદ કરે છે કે સાહેબ એક જ સમસ્યા છે અને તે વર્ષોથી મને સતાવે છે, તો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ લીલી એલચી ખાવી તો જોઈએ પણ સાથેના માણસોને ખવડાવવી પણ જોઈએ. લીલી એલચી ખાવ અને ખવડાવો, ચોક્કસ તમને તમારી સમસ્યાનું સમાધાન મળશે, સમસ્યાઓમાંથી મુક્ત થશો અને જીવનમાં આગળ વધી શકશો. હવે ઘણા લોકો એક અલગ ટાઈપની ફરિયાદ કરે છે કે સાહેબ હું ઘણી બધી મહેનત કરું છું, બે દિવસ સારું ફળ મળે અને પછી એ ફળ મળવાનું બંધ થઈ જાય, અથવા બે દિવસની જે કંઈ કમાણી છે ને તે પૂરી થાય પછી જ પાછી આવક શરૂ થાય, એટલે હું બચત નથી કરી શકતો. તો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ છે ને પાંચ લીલી એલચી પીળા કપડામાં બાંધી અને તમારા જે કામકાજની જગ્યા પર પૈસા રાખો છો ને ત્યાં રાખવી જોઈએ. આ નાનકડો ઉપાય તમને તમારા કામકાજમાંથી જે નફો મળે છે, જે રૂપિયાની આવક છે ને એમાં વધારો કરી આપે અને એને સ્થિર કરી આપે. પીળું કપડું guru સાથે જોડાયેલું છે તો એ જે તમારી પાસે લક્ષ્મી આવી નારાયણ દ્વારા તે લક્ષ્મી સ્થિર થઈ શકે છે. એક ડગલું આગળ ચાલીએ, આપણી જ્યોતિષી સમસ્યાઓ છે કે ભાઈ ગ્રહ નડે છે, મને ખબર નથી કયો ગ્રહ નડે છે, શું છે, તો શું કરવું જોઈએ? કોઈ ધર્મની બાબતમાં નડતર છે, કયો ગ્રહ આપણા માટે ખરાબ છે આપણી પાસે જાણકારી નથી, તો એવા લોકોએ છે ને લીલી એલચીના એક બે દાણા મોઢામાં રાખવા જોઈએ.
આનાથી તમારી જે ધાર્મિક સમસ્યાઓ છે, જ્યોતિષી સમસ્યા, ગ્રહોની જે સમસ્યા છે ને, એનું નિવારણ તમને જાણવા મળે, તમે એનું નિરાકરણ કરી શકો. હવે ઘણા લોકો સ્વાસ્થ્યની બાબતમાં ફરિયાદ કરે કે સાહેબ, ગમે તે કરીએ પણ રાત્રે ઊંઘ નથી આવતી. હવે જેને ઊંઘ નથી આવતી તે લોકોએ શું કરવાનું? તે લોકોએ રાતનું ખાવાનું ખાઈ લીધા પછી સૂવાની તૈયારી હોય ને તે પહેલાં બે દાણા લીલી એલચીના મોંમાં નાખવાના, ચાવવાના અને સહેજ માટલાનું પાણી, પેલું ઠંડુ ફ્રીજનું પાણી નહીં પીતા, માટલાનું પાણી જે સહેજ હુંફાળું હોય આપણું સામાન્ય જે આપણું જે માટલાનું પાણી હોય એ રીતનું ઠંડુ પાણી આપણે પી ને સૂઈ જઈએ તો બહુ સરસ ઊંઘ આવે. તો જોયું, એલચીના બે દાણા ઊંઘમાં પણ આપને કેટલો બધો ફાયદો આપી જાય. હવે મિત્રો, બે એવી સમસ્યાઓનું નિવારણ લીલી એલચી પાસે છે કે જે આખી દુનિયામાં બધાને જ કામની, ને એમાં પણ ખાસ કરીને આજની સ્ત્રીઓને વાળ ખરે છે, ચામડીમાં ખરાબી છે, તો એવી સ્ત્રીઓએ કે એવા ભાઈઓએ જેને પણ ચામડીનો રોગ છે, વાળ ખરી ગયા છે, ટાલ પડી ગયેલી છે, એવા લોકોએ આ એલચીનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? આવા લોકોએ રાત્રે સૂતી વખતે બે ત્રણ એલચી ચાવીને, બરાબર ચાવીને ખાવી જોઈએ ને સહેજ હુંફાળું પાણી પીવું જોઈએ અને દસ મિનિટ પછી સૂવું જોઈએ. વાળ ખરતા બંધ થશે, ચામડીની ચમક વધશે, તમારો ચહેરો તેજદાર થશે. તો એલચીના બે ત્રણ દાણા આપણા જીવનમાં કેટલો મોટો ભાગ ભજવી જાય છે, એનાથી આપણે કેટલા બધા સારા પરિણામો મેળવી શકીએ છીએ. હવે મિત્રો, એક આજના જમાનાની એક સામાન્ય જે સમસ્યા છે, લોકોના મોઢામાંથી વાસ આવે. આપણે એની સાથે વાત કરવાનું મન ન થાય, બાજુમાં ઊભો હોય ને તો આપણે એમ થાય કે આ જલ્દી જાય તો સારું, કાં મોઢું ફેરવીને વાત કરે તો સારું. એવા લોકો માટે પણ આ લીલી એલચી વરદાનરૂપ સાબિત થાય. આવા લોકોએ રાત્રે જમ્યા પછી બે ત્રણ એલચી ચાવીને ખાવી જોઈએ અને દિવસના સમયમાં બે ત્રણ દાણા એલચીના મોઢામાં રાખવા જોઈએ અને ચાવવા જોઈએ. આનાથી મોઢામાં આવતી દુર્ગંધ બંધ થશે, દાંત મજબૂત થશે, તમારા પેઢા મજબૂત થશે. એલચી છે ને તમારા શરીરના લોહીને સાફ કરે છે, એને ફિલ્ટર કરે છે, એટલે ચામડીનો રોગ સુધારી શકે, ખરતા વાળ, મોઢામાં આવતી વાસ, દાંતમાંથી થતો દુખાવો, દાંતના પીડા નબળા, આ બધી બાબતોમાં એલચી બહુ મહત્ત્વની સાબિત થાય. અને મિત્રો, આજે હવે એક એલચીનો છેલ્લો ઉપાય, જે પણ આજના યુગની બહુ મોટી સમસ્યા છે, શરીરમાં લોહીનું ભ્રમણ બરાબર થતું નથી, એવા લોકો માટે વર્ટિગો છે, મગજની બીમારી છે, ચાલતા ચાલતા ચક્કર આવવા, પગલાં ભરવામાં પોતાનું બેલેન્સ ગુમાવવું, આવી ઘણી બધી સમસ્યાઓ આ લોકો ભોગવે છે. આવા લોકોએ ચામાં, દૂધમાં એલચીનો પાવડર ભેળવીને પીવો જોઈએ, એલચી ચાવવી જોઈએ, હુંફાળું પાણી પીવું જોઈએ અને મોઢામાં એલચીના દાણા રાખવા જોઈએ. તો આ નાનકડી વસ્તુ આપણા રસોડામાં જે કાયમ હોય છે એ વસ્તુ આપણા જીવનમાં બહુ જ સરસ રીતે ઉપયોગી સાબિત થાય અને આપણા ઘણા બધા દુઃખોને દૂર કરે. તો મિત્રો, આ કેટલી મહત્ત્વની વાત છે કે જેને આપણે જો સમજીએ, જાણીએ અને એને ઉપયોગમાં લઈએ તો આપણા રસોડામાંથી જ આપણા દુઃખોનું નિવારણ આપણે કાઢી શકીએ છીએ, બહાર જવાની જરૂર જ નથી પડતી. તો મિત્રો, આજનો વીડિયો પણ તમારા માટે ખૂબ ઉપયોગી છે, પણ સાથે સાથે તમારા વિડીયોને શેર જરૂરથી કરવાનો છે, જેથી કરીને બીજા સુધી આ જાણકારીઓ પહોંચે અને એ લોકો એનો લાભ લઈ શકે. તો મિત્રો, આજનું જે જ્ઞાન છે ને એને આગળ વધારવા માટે આ વિડીયોને શેર જરૂર કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.